બળી જોતાં જ મોઢામાં પાણી આવી ગયું ને? જોતાં જ તમને ખ્યાલ આવશે કે મને આ બહુ જ ભાવે. બળી જેટલી બનાવવી સરળ છે એટલું જ મળવું મુશ્કેલ છે એનું ખીરું. તો આજે મારે ત્યાં ખીરું આવી ગયેલું, તો મને એમ થયું કે બળીની recipe બનાવી લઈએ. તો આ recipe લગભગ બધા જ ગુજરાતીઓના ઘરમાં બનતી હોય છે, પણ અત્યારેની ઘણી ગૃહિણીઓને આ recipe નથી ફાવતી. તો જ્યારે પણ ખીરું આવે તો ખીરું વેસ્ટ થઈ જાય છે. તો આ recipe જોઈ અને તમે બે અલગ અલગ રીતે બળી બનાવતા શીખી શકો છો. તો તમે જરૂરથી અંત સુધી મારો વીડિયો જોવો અને બળી બનાવતા શીખી જાઓ. તો નેક્સ્ટ ટાઈમ જ્યારે પણ ખીરું આવે ત્યારે તમે બળીની recipe જરૂરથી ટ્રાય કરો. એકદમ સહેલી, સ્વાદિષ્ટ અને સરળ recipe છે, તો જરૂરથી જોડાયેલા રહો. હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારા રસોડામાં. આજે આપણે બનાવીશું બળીની recipe. તો બળી બનાવવાનું શરૂ કરીએ. આવી અવનવી રેસિપીઝ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલું બેલ આઇકન જરૂરથી પ્રેસ કરો, જેથી મારા નવા વિડીયોઝ તમારી સુધી સૌથી પહેલાં પહોંચે. bari બનાવવા માટે સૌથી પહેલાં તો આપણે ભેંસનું કે ગાયનું કાચું દૂધ, એટલે કે જ્યારે ભેંસ કે ગાય એના બચ્ચાને જન્મ આપે ત્યારે પહેલાં કે બીજા દિવસનું દૂધ લઈ લેવાનું છે. મેં અહીં 1.5 લીટર જેટલું દૂધ લીધેલું છે. એમાં આપણે એક મોટો વાટકો ખાંડ ઉમેરી દઈશું. મેં અહીં આખી ખાંડનો જ ઉપયોગ કરેલો છે. પાવડર સુગર અહીં આપણે ઉપયોગમાં નહીં લઈએ, કારણ કે એનો માપ વધારે થઈ જાય છે, તો તમને અંદાજ નહીં આવે. આનાથી તમને ખ્યાલ આવી જશે કે એક વાટકો ખાંડ જોઈશે. ત્યારબાદ બળીને એકદમ સોફ્ટ બનાવવા માટે એક મોટો ગ્લાસ ભરીને રૂમ ટેમ્પરેચરવાળું દૂધ ઉમેરી દઈશું અને થોડુંક એક પાણી ઉમેરી દઈશું, જેથી બળી એકદમ સોફ્ટ બનીને તૈયાર થશે. આ રીતે હાથેથી મિક્સ કરતા જવાનો છે અને ખાંડને ઓગાળવાની છે. તમે ખાંડને ગેસ ઉપર ગરમ કરીને કે કોઈ બીજી રીતે ઓગાળવાની નથી. આ રીતે હલાવતા જઈ અને ખાંડને ઉમેરવાની છે. અહીં મારે એક મોટા વાટકા જેટલી ખાંડનો ઉપયોગ થયેલો છે. જો તમારે ઓછી મીઠાશવાળી જોઈતી હોય તો ઓછી મીઠાશવાળી પણ બનાવી શકો, પણ બળીમાં વધારે મીઠાશ જ સરસ લાગે. આ રીતે હલાવતા જઈશું અને સરસ રીતે ખાંડ ઓગળી જશે. તમે જોઈ શકો છો, એકદમ પરફેક્ટ રીતે ખાંડ ઓગળી ગઈ છે. તો આપણે એક સ્ટીમર લઈ લેશું, એમાં આ રીતે પ્લેટ સેટ કરી દઈશું અને સિમ્પલ ખાલી કંઈ જ લગાવવાનું નથી અને બળીનું જે બેટર છે એ બેટર આપણે એમાં ઉમેરી દઈશું. જેટલી થીક તમારે જોઈતી હોય એટલું બેટર ઉમેરી દઈશું. અહીં મેં સરસ થીક રહે એટલી બનાવેલી છે બડી, તો આખી પ્લેટ ભરાય ત્યાં સુધી ઉમેરી દઈશ અને આવી રીતે ઢાંકી અને 5થી 7 મિનિટ સુધી કૂક થવા દઈશ, એટલે બડી સરસ બનીને તૈયાર થઈ જશે. તમે જોઈ શકો છો, હવે આપણી બડી બનીને તૈયાર છે. આપણે ચાકુ વડે ચેક કરી લઈશું. જોઈ શકો છો, ચાકુ એકદમ ક્લીન આવી છે. તો આપણી બડી બનીને તૈયાર છે. આ રીતે હવે આપણે બીજી પ્લેટ બનાવી લેશું. બીજી પ્લેટમાં મેં અહીં ફ્લેવર આપેલી છે. જો તમને કોઈ ફ્લેવર ના ગમે તો સિમ્પલ પણ બનાવી શકો. આમાં મેં ઇલાયચીનો ફ્લેવર આપેલો છે, તો ઇલાયચી પાવડર ઉમેરી દઈશું. આ રીતે ઇલાયચી પાવડર ઉપરથી સ્પ્રેડ કરી દેવાનો, તો બહુ સરસ ફ્લેવર આવે છે ને બહુ સરસ લાગે છે ટેસ્ટમાં પણ. જો તમને ફ્લેવર ના ગમે તો તમે સ્કીપ પણ કરી શકો છો. આ રીતે આપણે પાછી 5થી 7 મિનિટ બીજી પ્લેટને કૂક કરી લેશું. હવે આપણે બીજી રીતે છૂટી બડાઈ બનાવીશું. તો છૂટી બળી પણ બહુ સરસ લાગે છે. આ રીતે આપણે એક ગરમ પેનમાં દૂધ ઉમેરી દઈશું અને એને આવી રીતે ચલાવતા રહીશું. મીડિયમ ટુ સ્લો ફ્લેમ પર આવી રીતે મિક્સ કરતા રહીએ, ચલાવતા રહીશું અને bari બનીને તૈયાર થઈ જશે. આ bari બનતા 10થી 12 મિનિટ જેવો સમય લાગે છે. એકદમ ફટાફટ બનીને તૈયાર થઈ જાય છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ ઘટ થવા લાગી છે. આ રીતે એને સતત ચલાવતા રહેવાનું છે, નહીંતર નીચેથી બળી જશે. તો આ રીતે bari ચલાવતા રહીશું અને જ્યાં સુધી એકદમ છૂટી છૂટી ન બને ત્યાં સુધી આપણે કૂક કરી લઈશું. તમે જોઈ શકો છો, એકદમ પરફેક્ટ રીતે એકદમ છૂટી બળાઈ બનીને તૈયાર છે. આ રીતે જ્યાં સુધીનું આ રીતે સ્ટ્રક્ચર આવે ત્યાં સુધી આપણે bari બનાવશું. તો બીજી રીતની bari પણ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે બળીમાં ફ્લેવર એડ કરી દઈશું. તો મેં અહીં ઇલાયચી પાવડર ઉમેરેલો છે. જો તમને ઇલાયચીની ફ્લેવર ના ગમે તો સ્કીપ કરી શકાય છે. આ રીતે બધું બરાબર રીતે મિક્સ કરી લઈશું અને જો તમને અહીં કેસરની ફ્લેવર ગમતી હોય તો કેસરની ફ્લેવર પણ આપી શકાય છે. તો આપણી bari બનીને તૈયાર છે. હવે આપણે બીજી જે સ્ટીમરમાં મૂકેલી છે એ bari પણ ચેક કરી લઈશું. એ પણ અસલ બનીને તૈયાર છે. તમે જોઈ શકો છો, એકદમ પરફેક્ટ બની ગઈ છે. આપણે ચક્કુ વડે ચેક કરી લઈશું. ચક્કુ ક્લીન નીકળી છે એટલે bari બનીને તૈયાર છે. હવે આપણે બળીના પીસીસ કરી લઈશું. મેં અહીં ડાયમંડ શેપમાં કટ કરેલી છે. જો તમને જે શેપમાં ગમે એ શેપમાં તમે કટ કરી શકો છો. આ રીતે ચારે બાજુથી ક્લીન કરી અને બળીને આવી રીતે તમે પીસીસ કરી શકો છો. જોઈ શકો છો, કેટલી સરસ ક્લીન નીકળી ગયેલી છે. આ રીતે આપણે બધી જ bari બનાવીને તૈયાર કરીશું. આ મારે 1.5 લીટર જેટલા દૂધમાંથી બનાવેલી bari છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી બની છે ને, એકદમ સ્વાદિષ્ટ અને પૌષ્ટિક. તો આ recipe બનાવવાનું તો હું તમને નહીં કહી શકું, પણ જ્યારે જ્યારે તમારી પાસે આ કાચું દૂધ આવે ત્યારે તમે આ recipe જરૂરથી ટ્રાય કરો. તમને recipe કેવી લાગી એ મને કમેન્ટ કરીને જણાવો. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો અને ચેનલ પર પ્રથમ વખત જ મુલાકાત લઈ રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બાજુમાં આપેલું બેલ આઇકન જરૂરથી પ્રેસ કરો, જેથી મારા વિડીયો સૌથી પહેલાં જોવા મળે. તો હું પૂજા થાનકી ફરીથી મળીશ તમને આવી જ કોઈક નવી recipe સાથે. Thank you for watching.